જામકંડોરણામાં યોજાવા જઈ રહેલ જાજરમાન નવમા શાહી સમૂહ લગ્ન પ્રેમનું પાનેતરની ભવ્યથી ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે, જેના ભાગરૂપે જામકંડોરણા કુમાર વિદ્યાલય ખાતે ધારાસભ્ય જયેશ રાદડીયા દ્વારા તાલુકાભરના લેવા પટેલ સમાજ આગેવાનો તેમજ સ્વયંસેવકોને બોલાવી કંકોત્રી વિતરણ તેમજ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા જણાવી હતી. તેમજ સમૂહ લગ્નમાં 6000થી વધુ ભાઈઓને 2000થી વધુ બહેનો સ્વયંસેવકો ખડે પગે રહેશે. આ દરમિયાન એક સાથે એક સમયે 511 દીકરીઓનું કન્યાદાન કરવામાં આવશે.
આવનારી 26મી તારીખે જામકંડોરણાને આંગણે 511 ભવ્ય સમૂહ લગ્નનું જ્યારે આયોજન થવા માટે જઈ રહ્યું છે, ત્યારે આજની મિટિંગ આપણા તાલુકાની અંદર કંકોત્રીનું વિતરણ અને સાથે સાથે ગામ દીઠ જે સ્વયંસેવકોની આપણે યાદી બનાવી છે એના ભાગરૂપે મળેલી આજની મિટિંગની અંદર ઉપસ્થિત આપણી સંસ્થાના ઉપપ્રમુખ આદરણીય ગોવિંદભાઈ, આદરણીય વિઠ્ઠલભાઈ બોદર, મોહન. 26મી તારીખે એક જામકંડોરણાને આંગણે આપણે ઇતિહાસ સર્જવા માટે જઈ રહ્યા છીએ કે એક જ જગ્યાએ એક સાથે એક જ જ્ઞાતિની 511 દીકરીઓનો સમૂહ લગ્ન થતો હોય અને એ પણ ભવ્ય રીતે જામકંડોરણાની ધરતી ઉપર આવનારી 26મી તારીખે આ કાર્યક્રમ આપણે સમૂહ લગ્ન યોજાવા માટે જઈ રહ્યો છે. વર્ષોથી આ તાલુકાની અંદર છાત્રાલય હોય કે જ્યારે સમાજની વાત આવે ત્યારે મારે ગૌરવ લેવું પડે આ તાલુકાના લેવા પટેલ સમાજનું કે જઈ રહ્યો છે. અને ગયા વખતની આપણી જે ડિઝાઇન મંડપને ગેટ હતો એનાથી વિશેષ આ વખતે કરવા માટે જે છે સમાજની અંદર આ સમૂહ લગ્નમાં આપણા દાતાશ્રીઓએ પણ ઉદાર હાથે આ સમૂહ લગ્નની અંદર ફાળો આપ્યો છે. તમે બધા જોયું હશે કરિયાવરની વસ્તુની અંદર ગયો વખતે આપણે ફ્રીજ ને આવતા વખતે ટીવી પણ એડ કર્યા. મને સુરતના દાતા હતા, મને કે ભાઈ તમે આપો એટલું કરો છો ટીવી આપો, અને જ્યાં ઘટતું હશે ત્યાં કેટલું ફંડ જોઈએ તો અમે અહીંથી પૂરું પાડશું. એટલે આખા સમૂહ લગ્નની અંદર 15 કરોડ રૂપિયાથી વધારે ફંડ દાતાઓએ આપણા સમાજના આ કાર્યક્રમ અંદર આપ્યું છે. એટલે આપણા માટે ગૌરવની વાત છે કે એક સમૂહ લગ્નની અંદર એ લોકોનું કલાક બે કલાકની હાજરી હોય છે, આવે એટલે આપણે એનું સન્માન કરીએ. પણ 11 લાખ, 51 લાખ, કરોડ કરોડ રૂપિયાના દાતાઓ આજે હજી પણ વિઠ્ઠલભાઈની નામ ઉપર, એની કામગીરી ઉપર હજી પણ આજની તારીખે છાત્રાલયનું જ્યાં નામ આવે ત્યાં કરોડો કરોડો રૂપિયા લોકો સમાજના આગેવાનો ભરોસો મૂકી દાન લખાવે છે. આપણી વિશેષ જવાબદારી દર વખતે એટલા માટે થાય છે કે કાયમી લોકો દાખલો લઈને જતા હોય છે. એવું જામકંડોરણા નાનો એવો તાલુકો છે, પણ આજની તારીખે સમાજની વાત આવે, સમાજની વ્યવસ્થાની વાત આવે ત્યારે જામકંડોરણાનો કાયમી માટે લોકો દાખલો છે. આપણા તાલુકા માટે અને સમાજ માટે ગૌરવની વાત છે. એટલે વિશેષ કંઈ નહીં કહેતા, થોડીક જરૂરી સૂચનાઓ છે, પછી આપણે 26 તારીખે પણ હું આપીશ, પણ અત્યારે થોડીક લખેલી છે, હું આપી દઉં છું. જે સ્વયંસેવકોની આપણી યાદી બનશે, 26 તારીખે સવારે 8 વાગે આપણે અહીંયા હાજર થવાનું છે. આપણે થઈ જશે, નામ ગામ વાઇઝનું લિસ્ટ બનશે. 26 તારીખે સવારે 8 વાગે આ જ ગ્રાઉન્ડની અંદર આપણે હાજર થવાનું છે અને કાર્યક્રમ અને જમણવાર પૂરો થાય પછી રાત્રે આપણે દર વખતેની જે પ્રણાલી છે કે જમણવાર ને તમામ વ્યવસ્થાઓ પૂરી થાય પછી 10 વાગ્યા પછી આપણે આપણી જગ્યા છોડી છે, એ પ્રમાણે ત્યાં સુધીની આપણે કામગીરી કરવાની છે. જમણવારની અંદર મેનુ નક્કી થઈ ગયું છે, બનાવવા માટેનું કોન્ટ્રાક્ટ આપણે આપી દો છે, પણ પીરસવાની વ્યવસ્થા એ આપણે સ્વયંસેવકો ઉપર છે. અને ગઈ વખતે કહ્યું તેમ કે ભજીયા બનાવવાની વ્યવસ્થા પણ આપણે સ્વયંસેવકો કરવાની છે. એટલે આપણે જે કાઉન્ટર પાસે આપણે ભજીયાનું ટેબલ નાખી છે ત્યાં એ જવાબદારી આપણે નિભાવવાની છે. 24 તારીખે એટલે 26 તારીખે સમૂહ લગ્નના 2 દિવસ પહેલા 24 તારીખે આ જ ગ્રાઉન્ડની અંદર આપણે દાંડિયા રસનું ગરબાનું એક દિવસ આયોજન આપણે સમાજ માટે રાખીએ છીએ.